નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગર કડી સર્વ વિદ્યાલયમાં સેક્ટર ત્રેવીસ કડી કેમ્પસમાં છગનભા રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કડી કેમ્પસની તમામ શાળાઓએ ભાગ લીધો હતો. જેમાં એસજી ઈંગ્લીશ મીડિયમ પ્રાઇમરી સ્કૂલના વિદ્યાર્થીઓએ ઉત્કર્ષ દેખાવ કરેલો અને જનરલ ચેમ્પિયનશિપમાં ઇનડોર અને આઉટડોર ગેમ્સમાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો હતો. Gujarat Council on Science and Technology પ્રેરિત નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર દ્વારા બાવીસમી ડિસેમ્બર ભારતમાં નેશનલ મેથેમેટિક્સ દિવસ તરીકે ઉજવાય છે. ભારતના મહાન ગણિતશાસ્ત્રી શ્રીનિવાસન રામાનુજનનો જન્મ આ દિવસે થયો હતો, જેના ભાગરૂપે આ દિવસ નેશનલ મેથેમેટિક્સ દિવસ તરીકે ઉજવાય છે. આ અંતર્ગત નિસર્ગ સાયન્સ સેન્ટર દ્વારા રાષ્ટ્રીય ગણિત સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. એકવીસમી ડિસેમ્બરના રોજ ગ્રામશાળા ગ્રામભરતી માણસામાં ધોરણ નવના બસો જેટલા વિદ્યાર્થીઓને સંસ્થાના કોઓર્ડિનેટર શ્રી શિવાંગ પટેલે શ્રીનિવાસ રામાનુજનના જીવન આધારિત screening of the movie Journey of Ramanujan documentary film projector પર બતાવવામાં આવી અને એમએટીએચએસક્યુયુઆઈ સેડ રમાડવામાં આવી હતી. આ ક્વિઝમાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. બાવીસમી ડિસેમ્બરના રોજ સાયન્સ સેન્ટર ખાતે પ્રાંતીય શાળાના એકસો સાઠ જેટલા વિદ્યાર્થીઓને ડોક્ટર અનિલ કે પટેલે ભૌમિતિક મોડલની મદદથી ગણિત જેવા અઘરા વિષયને સરળતાથી સમજી શકાય તે માટે વ્યવહારિક ઉદાહરણોની વિગતવાર સમજૂતી આપવામાં આવી. ઉપરાંત સંસ્થાના કોઓર્ડિનેટર શ્રી હાર્દિક ભટ્ટે વિદ્યાર્થીઓને ગણિત રમતો અને પઝલ દ્વારા ગમ્મત કરાવીને ક્વિઝ રમાડી હતી, જેમાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યા હતા. ચોવીસમી ડિસેમ્બરના રોજ સેન્ટર ખાતે એકસો ચાળીસ જેટલા સિનિયર સિટીઝન ગ્રુપ સાથે ગણિત દિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી હતી. નિસર્ગ સાયન્સ સેન્ટરના ડાયરેક્ટર ડોક્ટર અનિલ કે પટેલ દ્વારા ગાણિતિક કોયડા અને ગણિતની રમતો રમાડવામાં આવી હતી. શ્રી રાકેશ પટેલ દ્વારા ગણિત જેવા અઘરા વિષયની સરળ ભાષામાં સમજૂતી આપી હતી, તેમજ રામાનુજનના જીવન વિશે માહિતગાર કર્યા હતા. સત્તાવીસમી ડિસેમ્બરના રોજ શ્રી હાર્દિક ભટ્ટ દ્વારા સરકારી પ્રાથમિક શાળા ચોવીસ ભાગ્યા એકના ધોરણ છ થી આઠના એકસો અડતાલીસ જેટલા વિદ્યાર્થીઓને ગણિત વિષય વ્યવહારિક જીવનમાં કેવી રીતે ઉપયોગી છે તેની સમજૂતી આપવામાં આવી અને રામાનુજન સ્ક્વેર, ધારેલી સંખ્યાનો જવાબ દસ સેકન્ડમાં કેવી રીતે આપી શકાય તેવા કોયડા રમાડવામાં આવ્યા હતા. તેમજ જુદા જુદા ભૌમિતિક આકારો દ્વારા ગણિતને કઈ રીતે સરળતાથી સમજી શકાય તે સમજાવવામાં આવ્યું હતું. આમ આ વર્ષે રાષ્ટ્રીય ગણિત સપ્તાહની ઉજવણી જુદા જુદા જૂથો સાથે અલગ અલગ કાર્યક્રમો દ્વારા કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો.
ઉદ્ગમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષ બે હજાર ચોવીસના શુભ શરૂઆતે તાજ ગાંધીનગર રિસોર્ટ એન્ડ સ્પા, લીંબોદરાના સીએસઆર હેઠળ ઉદ્ગમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગાંધીનગરની સેક્ટર આઠની સરકારી પ્રાથમિક શાળાના બાળકો માટે ભોજન સમારોહનું આયોજન કરવામાં આવેલ હતું, જ્યાં પરમજીત કૌર છાબડાએ ફાઇવ સ્ટાર હોટેલ વિશે માહિતી આપી હતી અને ત્યારબાદ આશાબેન સરવૈયાએ સહુને પ્રાર્થના કરાવી હતી. તાજ ગાંધીનગર રિસોર્ટ એન્ડ સ્પા, લીંબોદરાના સીએસઆર હેડ શ્રી ચંદ્રવીર સિંઘેની સાથે રાજેશ ખંડેલવાલ, હાર્દિકભાઈ ડોલિયા અને સ્ટાફની સાથે ઉદ્ગમ પરિવારના ડો. મયુર જોશીની, વૈજયંતીબેન ગુપ્તે, મનોજભાઈ જોશી, જયપ્રકાશ ભટ્ટ, મનીષાબેન ત્રિપાઠી, પારુલબેન મહેતા, સંજયભાઈ તન્ના, નૈસર્ગિક ટ્રસ્ટના પ્રક્ષભાઈ ચૌહાણ, પિંકીબેન ગાંધી અને અરવિંદભાઈએ સાથે માંડીને બાળકોને ભોજન પીરસ્યું હતું. શાળાના આરચાઈ મિત્તલબેન પટેલ અને સર્વે શિક્ષકોએ સહુનો આભાર માન્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.